તો નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, આ માછલાની ડિટેલ જાણીને તો તમારા પગ નીચેથી જમીન પણ ખસકી જવાની છે. અને તે સાથે મિત્રો, તમે ગોલ્ડ ફિશ વિશે તો જાણ્યું હશે, પરંતુ આ માછલું પણ એનાથી કોઈ કમ નથી. અને મિત્રો, ગોલ્ડ ફિશ પછી આ બીજા નંબર ઉપર પણ આવે છે. તો મિત્રો, આ વિડીયો ખાસ કરી અને તમે છેલ્લે સુધી જોજો. અને મિત્રો, આ છે દરિયાનો એવો ખજાનો કે જેને મળી જાય તે રાતોરાત કરોડપતિ પણ બની જાય છે. અને મિત્રો, આ ફિશને તમે જોઈ રહ્યા છો તે છે ડારા ફિશ અને આ ફિશની કિંમત જાણીને તો તમે પણ હેરાન રહી જવાના છો. અને મિત્રો, આવું મોંઘું માછલું કે જેના કિલોનું વજન પણ 1000 રૂપિયા આવે જાય છે. અને મિત્રો, 10 કિલાના 10,000 રૂપિયા પણ ચોખ્ખા ચોખ્ખા ગણી લેવાના. તો મિત્રો, હવે તમે જ કયો છે ને આ સમુદ્રનો સાચો ખજાનો પણ. અને મિત્રો, આની સાચી ઓળખાણ છે તે તેની કાળી મૂછને હિસાબે પણ થાય છે. તો મિત્રો, આ મોંઘામાં મોંઘું માછલાને વધારે લોકો સુધી પણ વધારેમાં વધારે શેર કરજો, જેથી કરી અને મિત્રો આગળ લોકો પણ આ માછલાની સાચી વેલ્યુની ખબર પડી શકે. અને મિત્રો, એમ જોઈએ તો આ માછલું છે તે રાઉસ ફિશ જેવું જ આવે છે, પરંતુ તેના મૂછને કારણે તે અલગ પડી જાય છે. જે બ્લેક કલરની મૂછ તમે જોઈ રહ્યા છો એ મૂછના કારણે આ ફિશની વેલ્યુ પણ 10 ગણી વધી જાય છે. તો મિત્રો, અમારા ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને સાથે બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને રોજના આવા જ વિડીયો પણ તમને જોવા મળી શકે. અને મિત્રો, આવા કિંમતી માછલાઓ ભાગ્યે જ કોઈના પણ હાથમાં આવે છે. અને મિત્રો, એ પણ ઓછી માત્રામાં જ મળે છે, જેમ કે એક ફિશિંગમાં એક બે નંગ જ હાથમાં પણ આવે છે. અને મિત્રો, મોંઘામાં મોંઘી માછલાઓની લિસ્ટમાં પણ ગોલ્ડ ફિશ પછી બીજા નંબર ઉપર આ માછલાનું નામ આવે છે, જેને આપણે મિત્રો ડારા ફિશ તરીકે પણ ઓળખીએ છીએ. તો મિત્રો, આ વિડીયો તમને કેવો લાગ્યો તે વિડીયોની રાય કોમેન્ટમાં જરૂરથી લખીને મોકલજો. અને મિત્રો, આવા જ સમુદ્રના મોંઘા માછલાઓ જોવા માટે અમારી સાથે જલ્દીથી જોડાઈ પણ જજો. અને ફાઇનલી મિત્રો, આ ડારા ફિશને વજન કર્યા બાદ તે 10 કિલાનો પણ થયો, એટલે કે 1 કિલાના 1000 રૂપિયા એટલે 10,000 રૂપિયા પણ આ ડારા ફિશના આવ્યા. અને મિત્રો, જેમ આ ફિશનો વજન વધારે હોય તેમજ આ ફિશનો ભાવ પણ વધે છે. અને જો કદાચ આ નંગ 30 કિલાનું હોત તો 1 કિલોના 5000 સુધી પણ આ પહોંચી જાત. તો મિત્રો, આ વિડીયો અહીંયા સુધી જ અને મળીએ હવે નવા વિડીયોની સાથે.